Ahmedabad Police ફરી એક વખત વિવાદમાં આવી છે. આનંદનગરમાં દારૂની ખાલી બોટલ સાથે પોલીસકર્મી નજરે પડ્યો. દારૂની ખાલી બોટલ સાથે કારમાં પોલીસકર્મી ઊંઘતો ઝડપાયો. પોલીસ બોર્ડ મારેલી કારમાં બોટલ સાથે પોલીસકર્મી ઝડપાયો. પોલીસ કર્મચારી ગોપાલ ડાંગર હોવાનો ખુલાસો. આનંદનગર પોલીસ સ્ટેશનનો ગોપાલ ડાંગર નામનો આ પોલીસકર્મી હોવાનો ખુલાસો થવા પામ્યો છે, જેમાં આનંદનગર વિસ્તારમાં કારની અંદર ગોપાલ સૂતેલો હતો અને સાથે કારમાં ખાલી દારૂની બોટલ પણ પડેલી હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે અને ત્યાં સુધી કે પ્રથમ નજરે આ કારમાં બ્લેક ફિલ્મ લાગેલી પણ નજરે પડી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, તમામ નિયમોના ધજાગરા અને ઉપરથી દારૂની બોટલ એ પણ પોલીસ કર્મીની ગાડીમાં, શું વધુ માહિતી?
પહેલી વાર નથી આવી ઘટના સામે આવી હોય, અગાઉ પણ અનેકવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે આનંદનગર એવો વિસ્તાર છે કે જ્યાં સતત અવર જવર રહેતી હોય છે, ત્યારે આ પ્રકારનો વિડીયો ફરી એકવાર સામે આવતા પોલીસના આબરૂના ધજાગરા પણ ઉડતા હાલ જોવા મળી રહ્યા છે. એટલા માટે કેમ કે ઘણી જગ્યાએ પોલીસ ખંતથી અને મહેનતથી કામ કરતી હોય છે, ત્યારે આ પ્રકારના કેટલાક પોલીસકર્મી હોય છે કે જેઓ પોલીસ વિભાગની કામગીરી સામે એમની કહેવાય કે જે છબી હોય છે એ છબી ખડાવવાનું કામ આ પ્રકારના પોલીસ કર્મીઓ કરતા હોય છે. અને સફેદ કાર છે જેમાં આપ જોઈ રહ્યા છો કે પોલીસ લખેલું નેમપ્લેટ પણ જોવા મળી રહી છે. પોલીસ કર્મીઓને અગાઉ પણ વારંવાર સૂચનાઓ આપવામાં આવી છે કે નેમપ્લેટ ન હોવી જોઈએ, છતાંય નેમપ્લેટ લગાવવામાં આવે છે અને આ પ્રકારની કરતૂતો સામે આવતી હોય છે ત્યારે પોલીસની છબી ખરડાતી હોય છે. આથી 3 થી 4 મહિના પહેલા જેટલો સમય થયો, મેઘાણીનગરમાં પણ આ પ્રકારના દ્રશ્યો અને આ પ્રકારની ઘટના સામે આવી હતી. સાથે સાથે નવરંગપુરાની વાત કરું તો 2 મહિના પહેલા નવરંગપુરા વિસ્તારમાં પણ એક પોલીસ કર્મી હતા, તેઓ દારૂ પીધેલ હાલતમાં હતા અને તેમને સ્થાનિક લોકો સાથે નવરંગપુરા વિસ્તારમાં સ્વસ્તિક ચાર રસ્તા છે ત્યાં તેમની સાથે ગેરવર્તન કર્યું હતું, ગાળાગાળી કરી હતી, જે બાદ તેમની સામે ટ્રાફિકમાં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. એટલે આ પ્રકારના જો જોવા જઈએ તો પાછલા 3 થી 4 મહિના દરમિયાન 3 થી 4 એવા કિસ્સા છે કે જેમાં પોલીસની આ પ્રકારનું વર્તન સામે આવ્યું હોય.
આભાર આપનો તમામ માહિતી બદલ.